હોનું કરાવી દેવું છે, દીકરી પવણાવી છે, દીકરો પવણાવો છે, જાન જોડવી છે, જમણવાર કરવું છે મોટું. ક્યાંથી કરશો? ભગવાનનો કેર આપણી ઉપર વર્ચ્યો છે, પણ ખાલી ભગવાન નારાજ છે એટલું નથી, આ ભાજપ વાળા ઓછા આપણી ઉપર જુલમ નથી કરતા દોસ્તો. અને એટલે હું ગુજરાતભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું, ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં, અહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો, ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો, દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો, મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો, પશુપાલકો, દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે. સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો, તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે 7 બારમાં બોજા પાડી દે. મંડળીમાં બેઠેલા માણસો કરોડોનું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ ક્યાં? તમે દવા લેવા જાઓ તો કડદો થાય, ખાતરમાં કડદો, માલ પકવીને વેચવા જાઓ તો કડદો, ફરિયાદ કરવા જાઓ તો કડદો. દોસ્તો, આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે પધાર્યા છે, આ કડદાબાજોને કાઢવા. મિત્રો, આ ખેડૂતોની લડાઈ છે. ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડાધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા, અને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા છે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે. ઝાડા થઈ ગયા ભાજપ વાળાને વિસાવદર પછી. પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેળ ન પડે, દવા કરવી પડે. ભાજપની સરકારને ઝાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી. હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે. હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા, છેલ્લા 3 દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું. આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે. સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે. અંગ્રેજો પણ ભાજપવાળા જેવું કામ કરતા હતા. ખેડૂતો ઉપર કર નાખે, વેરો નાખે, ટેક્સ નાખે, જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે. પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું. ખેડા સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. બારડોલી સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. મને પૂરો વિશ્વાસ છે કે બોટાદની બજારમાંથી હળદરથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે, ભાજપની સરકારની પીછેહટ થશે, થશે અને થશે. દોસ્તો, અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની, અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે, આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે 2027માં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો. અને એટલે આજે ગુજરાતભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કર્યું છે. દોસ્તો, તમે બધા સંમત છો એમાં? સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે 9મી નવેમ્બરે, ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં 16 નવેમ્બરે, દક્ષિણ ઝોનમાં વ્યારામાં 23 નવેમ્બરે, પૂર્વ ઝોન આણંદની અંદર 30 નવેમ્બરે, સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં 7 ડિસેમ્બરે અને કચ્છમાં 14 નવેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન થવાનું દોસ્તો. અને ત્યારબાદ 2 નવેમ્બરથી ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટીના સૈનિકો જશે, ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરશે અને ત્યારબાદ 16 ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની વેદનાની રજૂઆત લઈને જશે. દોસ્તો, આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા પધાર્યા, અમારો ઉત્સાહ વધાર્યો, અમને પ્રેરણા આપી, અમને હિંમત આપી, એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
આજથી ગુજરાતમાં ખેડૂતોની ભાવિ પેઢી બચાવવા, ખેતી બચાવવા, આપણે આપણા કુંવારા દીકરાઓ બચાવવા માટે આજે નીકળી પડ્યા છે. એની આ સંમેલન છે સાહેબ. આ મેળાવડો આપણે આપણી ખેતી બચાવવા માટેનો છે. અને એટલે જ માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી અને મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો પણ અહીંયા છે. આ કરદા કરી અને ખદડાઓએ જે લૂંટ ચલાવી છે ને, એ જ્યાં સુધી ખદડાને કાઢીએ નહીં સાહેબ, ત્યાં સુધી તમારે મારે સુવાનું થતું નથી સાહેબ. બરાબર છે કે નહીં? રાજુ કરપડા, પ્રવીણ રામ, પિયુષ પરમાર, રાજુ બોરખતરિયા કે રમેશ મેર કે મારા 85 ખેડૂત જેલમાં નથી ગયા સાહેબ. એક ભગતસિંહ પંજાબમાં જયારે અંગ્રેજની સામે લડ્યો હતા ત્યારે ભગતસિંહને એવું કીધું હતું ગોરા અંગ્રેજોએ કે ભગતસિંહ, માફી પત્ર આપી દે, તને ફાંસીએ નહીં લટકાવીએ, તને જેલમાં નહીં મોકલીએ. ત્યારે ભગતસિંહે મિત્રો એવું કીધું હતું કે મારો પ્રાણ છે ને અગત્યનો નથી, ભારતનો આત્મા જાગે ને એ અગત્યનો છે સાહેબ. આજે આપણા નેતાઓ જેલમાં ગયા, ભાજપ વાળા તાળીઓ વગાડતા હતા અને નમાલી કોંગ્રેસ વાળા તાળીઓ વગાડતા હતા. આમને જવાબ આપવો છે મારે આજે અહીંયાથી કે અમે જેલથી ડરીએ ને.
ખેડૂતો સાહેબ એક થયા છે, થયા છે કે નથી થયા? આજે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. અને પ્રવીણભાઈ ની લોકો હળદરમાં ગયા હતા, બરોબર મહાપંચાયત ચાલી રહી હતી, મને અધવચ્ચેથી પોલીસને કહીને ઉપાડી લીધું સુપર સીએમએ. ગોપાલભાઈ કહે છે ને 8 પાસ. સાહેબ, આજ પોલીસ, આજ બકલવાળા, આજ ભાજપના નેતાઓને જો 2 વર્ષ પછી આજ પોલીસ, તમે એમ સમજો છો કે અમારા ઉપર અત્યાચાર કરી શકશો? અમારા ખંભા તો એટલા મજબૂત આ ખેડૂત પરિવારોએ કરી દીધા છે. ચલાવે છે એટલી સુવાળા થઈ ગયા છો કે જેલનો નામ પડે તો ભારત છોડીને ભાગી જશો સાહેબ. સાહેબ, આજે બે નેતા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીની આ ભૂમિ. રાકેશભાઈએ સરદાર વલ્લભભાઈ પટેલનો વિડીયો સંભળાવ્યો આપણે. સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ સાહેબ, એને શું કર્યું હતું ખેડૂતો માટે? એમણે સાહેબ લડત ચલાવી. ખેડૂત નેતા. આ લોકો ઉદ્યોગપતિના નેતા બન્યા છે. આજે પ્રધાનમંત્રી આવ્યા છે, પણ હું એક તમને વિડીયો સંભળાવવા માંગુ છું એને એટલા માટે કે કેવડિયાથી લાઈવ જોતા હશે, અત્યારે ગુજરાતની ધરતી પર છે, પણ એ ખેડૂતોને જે વચન આપ્યા છે ભૂલી ગયા છે. તમે યાદ કરો, કપાસના ભાવ 2014માં કેટલા હતા ભાઈ? 1500 રૂપિયા વેચાતું હતું કે નહોતું વેચાતું? વેચાતું હતું કે નહોતું વેચાતું? હોય તો આપણી બાઇકના ભાવ 45 ના લાખ રૂપિયો તો આપણા રચ્યું છે. ભાજપે એટલું ષડયંત્ર રચ્યું. આજે ભાજપના નેતાઓ એવું કહે છે કે આ લોકો અરાજકતા ફેલાવે છે. સાહેબ, અમે તો જેલમાં ગયા છીએ. ભાજપના કહેવાથી બોલે છે કે નથી બોલતા ભાઈ? માંગે છે. આજથી આપણે એક નારો આપવો છે. વધવાનું જાતિવાદમાં નહીં, ખેડૂત હોય નહીં, અને એની માંગણીઓ એક જ હોવી જોઈએ. એવી પ્રધાન મગફળીના પાક ઊભા સુકાઈ રહ્યા છે મિત્રો. તમે
પાક બરબાદ થાય તો વીમો પાકે. હોય, ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય. હોય, ઢગલા થયા હોય, અનાજના પાક પાક્યો હોય. એવી લાયા છીએ કે પાક પાકી ગયો.
લાવનાર આપણા માનનીય સન્માનીય વિભૂષણ 2018 થી 7000, લગભગ 7 આ ભાઈઓ કેવા કડદા કરે છે એની વાત કરું છું માત્ર. ટીમો આપણી અહીંયા આવી છે 400 મંડીઓમાંથી. સૈનિકો હતા નહોતા સાહેબ? અને એટલા એટલે કેવડિયામાં સરદાર વલ્લભભાઈ પટેલના પરિવારને મળ્યા આજે. આ પહેલા જ્યારે ખેડૂતો આંદોલન કર્યા ત્યારે સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ આપવાની વાત હતી. ખેડૂતો આંદોલન કર્યું, 700 ખેડૂતોના એમણે શું કર્યું? સ્વામીનાથન જે સ્વામીનાથન હતા, જે કમિટીનો રિપોર્ટ તૈયાર કરનાર, એ સ્વામીનાથનને ભારત રત્ન અપાઈ દીધો, એક એવોર્ડ આપી દીધો, એટલે કે બધા ખુશ થઈ જાવ એમ. મારે કે ભાવ મળવા જોઈએ. જો એ ભાવ મળે તો આજે કપાસના 2700 રૂપિયા પ્રતિ મણ થાય મિત્રો, 2700 રૂપિયા પ્રતિ મણ આપણે આજથી મારી માતાબેન દીકરીઓ બેઠી છે અહીંયા, એમને ખબર હશે 20,000 રૂપિયો ખાંડીનો મગફળીનો ભાવ હતું ત્યારે સોનાનો 20,000 હતો કે નહોતો ભાઈ? એક ખાંડી એક તેલું સોનું મળતું હતું કે નહોતું મળતું? અત્યારે મગફળીનો ભાવ 20,000 જ છે, સોનાનો કેટલો છે ભાઈ? કેટલો ભાવ છે? મારે એક શબ્દ ના બોલવું જોઈએ પણ બોલું છું. સોનાના ભાવ વધવાથી ગામડે ગામડે બિચારા વાંઢાઓની સંખ્યા વધી ગઈ છે. અને આ કુંવારા, આ વાંઢાઓ પણ જો સંગઠન બનાવે ને તોય ભાજપ ઘર ભેગી નહીં થઈ જાય. પણ મિત્રો, આજે મારે એક વાત આપને કહેવી છે. આજે હું જ્યારે વિડીયો જોઈ રહ્યો હતો, પાતરા પડી રહ્યા હતા, પલળી રહ્યું હતું આખું, ખેડૂતો રડી રહ્યા હતા, ત્યારે મિત્રો એક વિચાર આવ્યો. એક દીકરી છે, એના બાપને કહે છે કે બાપુજી, આ પાથરા તો પડ્યા છે, મારે ફી ભરવાની હતી, મગફળી કાઢવાની હતી, મગફળી કાઢીને ફી ભરવાની હતી, મારે કોલેજમાં જવાનું હતું, એનું પણ દિવાળી પછી ફી ભરવાની છે. અને મિત્રો, એ દીકરી રડતી હતી, મારા આંખમાં આંસુ આવી ગયા. અમારા ખેડૂતની કેવી દશા કરી છે. આ મિત્રો આજે મહાપંચાયત માત્ર નથી, તમારી મારી ભાવિ પેઢી બચાવવાની, આપણા સંતાનો બચાવવાના અને આપણા ખેતીને બચાવવા માટેનું આ મહામેળો છે. જો આજે નો જાય ગયા તો યાદ રાખજો, 10 વર્ષ પછી સંપત્તિમાં માત્ર ને માત્ર આપણા દીકરા વાંઢાઓ ચકરા મારતા હશે, બાકી બધું વેચાઈ ગયું હશે. અને એટલા માટે હાથ જોડીને વિનંતી કરું છું કે મારો 54 લાખ ખેડૂત એક થવો જોઈએ. અને આજે આપણે સંકલ્પ લેશું, આજે આપણે માંગણીઓ મૂકવાના છીએ. હું માંગણી આજે તમને જાહેર કરાવીશ. ઈ માંગણીઓ ઉપર આપણે જે આપણે સહયોગ આપે એને હાથ ઊંચો કરવાનું છે. અહીંથી આંદોલન અટકવાનું નથી. ભાજપીય કડદા પાર્ટીના નેતાઓને કહેવા માંગીએ છીએ કે તમારામાં તાકાત હોય એટલી કરી લેજો. આજથી તમારા સરકાર જવાના શ્રી ગણેશ થઈ ગયા છે. તો આજે કિસાન મહાપંચાયતની 10 માંગણીઓ છે મિત્રો. આ 10 માંગણીઓ અત્યારે આપણે સરકાર સમક્ષ મૂકીશું. આપણે ગામડે ગામડે 10,000 મિટિંગો કરીશું અને આ 10 માંગણીઓ જો સરકાર પૂરી નહીં કરે તો એટલું યાદ રાખે સરકાર કે 30-34 વર્ષ પહેલા કોંગ્રેસની સરકારે ખેડૂતો પર અત્યાચાર કર્યા, ગોળીઓ વરસાવી અને ત્યારથી વિદાય લીધી ને હજી આવી નથી.
અને ઈ જ અહંકારી ભાજપીય કડદા પાર્ટી થઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓના આત્મામાં રાવણનો આત્મા પેસી ગયો છે, અહંકારી એટલો થઈ ગયો છે. ઈ જ ભાજપીય કડદા પાર્ટીને આજથી વિદાય કરવાનો સમય આવી ગયો છે. તો આ 10 માંગણીઓ હું કહું છું, હું તમને કહું ત્યારે હાથ ઊંચો કરી અને તમે સમર્થન કરજો. કિસાન મહાપંચાયતની પહેલી માંગણી, તમામ મંડીઓમાંથી કડદા પ્રથા તાત્કાલિક બંધ કરવી અને કડદાઓને જેલ ભેગા કરવામાં આવે. બરોબર છે મિત્રો? ત્યાં બેઠા છે એ પણ હાથ ઊંચો કરે, બધા લોકો હાથ ઊંચો કરે. બીજી માંગણી, ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ન આવે. બરોબર છે? ત્રીજી માંગણી, સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક ખેડૂત અને ખેડૂતના ભાગિયા કે ખેત મજૂરને પંજાબ સરકારની જેમ પ્રતિ હેક્ટર 50,000નું વળતર અને એ પણ એક જ મહિનામાં ભાવફેરનો હિસાબ સીધો ખેડૂતના ખાતામાં આપવામાં આવે ને એ પણ સમયસર આપવામાં આવે. બરોબર છે મિત્રો? સૌરાષ્ટ્રની ડેરીઓ તો ભાવફેર આપતી જ નથી, દૂધ લઈ જાય લઈ જાય. આ સાચી વાત છે ને? આપણે સંઘોમાં મિટિંગો કરી અને ભાવફેર અપાવડાવીશું. એ હજારો કરોડોમાં હોય છે એક એક ડેરીના, એટલે એ પણ આપણે પશુપાલકો માટે કરવાના છીએ. ખેડૂતોને દિવસમાં 12 કલાક મફત વીજળી આપવામાં આવે. બરોબર છે મિત્રો? આ નવું નથી હો, પંજાબમાં આપવામાં આવે જ છે, આ કોઈ નવું નથી. છઠ્ઠી માંગણી, હળદર અને સાબર ડેરીમાં આંદોલનોમાં ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પરત ખેંચવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે. બરોબર છે? સાતમી માંગણી, તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા ટેકાના ભાવથી સંપૂર્ણપણે ઉપજનું ખરીદી કરવામાં આવે. બરોબર છે? આઠમી માંગણી, ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે. બરોબર છે? અને નવમી માંગણી, શેરડીના ઉત્પાદક કે ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકીની ચુકવણી કરવામાં આવે અને બંધ સુગર મિલો ફરી શરૂ કરવામાં આવે. છેલ્લી 10મી માંગણી.